આ મારી ચાઉંડ હા.
હા, મારા ઓછો તડકો પડે છે. ઘેર બેર જઈને પોની બોની પીવા દે. એ તો થોલી હશે. થોલી પાલું બદલા દે પોની બેટા. એ તો થોલી હશે દઈ. હા, મેં ના વાલે મારા આવે છે ને થોલાવી પણ બે ભાઈ ને મારે તો તમે એક તો કાલા કલ કલ કલા આખો દાડો કાલામાં કાલામાં જિંદગી કાઢી. એમ નહીં વિચારતો મારે થોલીનું ઠેકાણું ના પાલું. કદી મારા જમાઈનું ઠેકાણું ના પાલ્યું.
ભલજી, શું કરો છો?
હવ બોલા લાલભાઈ,
શું કરતા હતા?
આ ડોલ માં એક વાર જતો હમણાં પાછું કોમ થોડું હતું કે ડોલ.
જિંદગી પોણી જ ભરશો કે હું?
ના ના, એવું નહીં યાર, આ થોલી થાલ લેવા તો આપા પાછું તું ઘેર કરવું પડે કે.
એવું છે એમ? આ તો હું મારા માસીની જોતો કા, એટલે તો હમાસાર હાલવા આવ્યો છે, હમાસાર લઈને આવ્યો છું તે
હા, પણ કેવા આમાં થાલ
કીધું તો ખબર આ વળી હમાસારની કંકુતરી નહીં આવી તાર ઘેર?
માં લાગે કહે ને કંકુતલી.
ઓ તો ખબર જ નહીં, તમારું જમીન પહેણાવશે ને ફરીથી બીજા.
અલે લાલભાઈ, લાલભાઈ આવી વાત નહીં કર મને.
અરે હાસી વાત છે, હું હાલ મારા માસીની ગયો તો કા તીકણ જઈને આવ્યો. હાલો, આ જ ફોન આવ્યો પાછો. હા, ડીજે આવી ગયું, જો ડીજે આવી ગયું. આ તારે વાર ગોરું છે,
આ લાલભાઈ આવી એવું વાત કરી મને તું.
જેવી હોભરી એવી વાત કરું છું.
અલે લાલભાઈ, પણ આ તો માલ થોલી તો હજી થોડું નહીં હાલવાનું, માલ તો મોકલવાની તો.
આ તે પણ એ વખતે જમીને ફોન કરીને કે ઉપર જ મારે મોકલવાની છે એવી તા હવે ઘેર રાખી મેલો છો તે
પણ આવું ના ચાલે. પણ આવું ડાયરેક્ટ ને બીજે જો ધોલને દવાય.
હાથ પણ મૂકી તો તમારી વાત થઈ.
પણ આ એટલા ને થેલા ના આવે, થેલા માલી થોડી ઘેર બેહેલે ને બીજલા પૈ નવા ફલા થા.
આ તો ભાઈ ના સોરી મોકલાવ તો બીજા પૈણે, એ તો ત્રીજા પૈણે એમાં.
ના લાલભાઈ, આવું ના ચાલે.
આ તે તમે કોક ઢારો પાડો તા ની નો અને કંકુતરી નહીં હાલી તાવ.
તે દાલો તો પાલથ્યું કા. પણ આવું થયો ભાઈ, હું કંકુતરી હું જુદા તોલી ના હોય ના, આ જુદા તોલી ના હું.
આ તે વહેલા ગુડા તો રહ્યા હોય તો આ ના હોત આ દારૂ.
આ લાલભાઈ તો હાથે હકીકત વાત કરી તું મને.
હા, સી વાત છે,
આ તો ધોમ લેન મોય દમમાં દઉં.
ઈકણ જાઓ પાછા.
એ એ એની તાકાત છે મારી થોલીને ઊભી મેલી બીજા પહેરવા થાય.
હા, તે તમે ગમે એમ કરો.
તે તમારે તું તે તાર ભાઈ રાતી સુધી તારી વાત સાચી હોય તા.
હા, હું જાઉં છું.
એટલે ચોકાને દહ પહેરવા હું ધઉ તુમ ના હાથ એકલા તો દઉં ને, પણ આખા ગામમાં બધાને લેતો દઉં.
પોપટ મારા ઓછા પાલ્યા કે ના પાલ્યા છે ઘેરે? એક તો મુહૂર્ત વીતી જાય છે પાછું આ. અલે પોપટ પાલ્યા કે ના પાલ્યા લે?
ભલે કાકા, જોઈ લ્યો, નજર લાગે હોત નહીં કા,
ઓમાજી પેલા હું જોઈ લ્યો એકવાર તો. ચાલશે ચાલશે, બરોબર છે હો પોપટ.
પણ કાળો ટપકું નહીં કરી પાછું હોય
લે તને ખબર પડે છે લે, પેલા પાવન્યાને કી આમ ટપકું બપકું કરવું પડે તો એકને.
એ કરવું પડે.
અમે અમે એક કામ કર,
કાકા અત્યારે ફેશન છે એવું વધારે કારું ના કરવાનું હોય.
અમે તમે એક કામ કર પોપટ, કોઈ ખબર પડે છે? એક તો હજી ઊભી ને ઊભી જરા મોડ મોડ પાછું જોવાનું તારે.
એનું નામ મેલો ને હાની કાલ મુઠીનું
આ પાછું એવું ઠેકાણું ના રખાય પાછું એવાનું. તમે ખટકજી હેડવાન કરો હોય હેડો આમ.
નહીં. આ તરવાર છે કું છે?
અરે પોપટ સાહેબ અત્યારે તો બરોબર છે આપણે એવું અત્યારે તો જોવા મારે કોઈક અત્યારે તો લેવું પડે ને કે ત્યાં વાળામાં પાછું કોઈ નક્કી નહીં પાછું. પોપટ ઉભો હું લઈ લીધું ચાર્જિંગ.
હું શું કહું છું, હું એમના હેડું નહીં, તાર ગાવ ઉપર છે સાયકલ ચોરીને હું ગાવાનું ચાલુ કરો તને.
હા કશું વાંધો નહીં. અરે હજી એટલે પેલા ગામ વાળાને સાંજનું કીધું છે, હજી નહીં આયા. લે એક તો
અરે કાકા હું એ વાટ જો કીધા ધલું તો પડશે કાપડા.
લે લે એક આ પકડું છે ઘણી વાર.
ચલો તમે
આમ એ તો આવશે જલ્દી, આપણે રોડ પકતા છીએ એટલા હેડો.
ગો પેલા.
આ મારો વચ્ચે ગગલો એનો છોકરો પહેરાવે છે, એમાં તો મને ઢોલ લેવા ગામમાં મોકલ્યો છે પાછો. અને પાછો વળી કહે છે ડીજે લઈને જલ્દી આવજે. એટલે ડીજે નામાં શું કરે, કોઈ ઢોલ વાળો નહીં. અને ઈ તો ઈ પણ પેલું હોમું તો પાછો ઊભું રાખીને આવ્યો છે મારો વચ્ચે. તમે જોવો તો અહીં છૂટું કરવું ના પડે ભાઈ. તાર પછી મારો વચ્ચે છૂટું કર્યા વગર એમના છોકરાને પહેરાવા દીધો. અને મને તાત્કાલિક શું કહે છે ખબર છે? એટલે હાલ હાલ અબી જા અને ઢોલ નો બોલ લઈને આય. આમ હું કહું છું તમે ઢોલ વાળા તો કોઈ મળ્યો નહીં, પણ તમને ના આવ્યો છો, થોડું વગાડી લેજો ખબર પડે. બરાબર બરાબર હા બરાબર વગાડો.
ઓ ભાઈ ઓય ઓય
બરાબર છે. હા આવો ઢોલ જોવા છે. અમે ગગલાને ખબર પડશે કે ઢોલ વાળો લઈને આવ્યો છું. અરે ઉતાવળ ઉતાવળા.
તમે ગાવાનું કહો પણ મને મજા નહીં આવતી ઢોલ વગર લગાડે એક તો.
શેમ તે બોલાય છે?
ના પેલો બોલા છે ના પછી કેટલા રહ્યા છે કે એક તો
એ
એ આયો આયો એ વગાડવા ચાલુ કરો.
હેડો કે હેડો યાર આમ. અલ્યા તમે યાર
આ જો કે ઢોલ બોલ બધું લઈને આવ્યો છે ગાતી.
અલ્યા તમને ઢોલ બોલ ના મળે. એ ભાઈ પડજો પડજો પડજો. આ તમે શું લઈને આવ્યા છો યાર?
એટલે ગગાબા હું છે ગામમાં તો છો ઢોલ કે બોલ નતું, ડીજે તો નરવો નહીં.
અલ્યા
કેમ કે આ તો મુહૂર્ત ઉપર મુહૂર્ત છે બધો.
અરે યાર ખર્ચો કરનારો હું કરું છું, તમે આટલા બધા ના હટી યાર. અરે ગમે તેટલો ખર્ચા પણ ઢોલ લઈ બીજે લઈ આવો છો.
વાત સાચી તો ગગાબા, પણ તમારા પોપટિયા નેટ નેટ થયું છે ને એક વાર તો ચો ઊભું ઊભું રાખ્યું છે કે હશે હમણાં સરાગોળે ને સરાગોળે આવશે ને તમારી પથારી ફેરવી નાખશી.
એટલે પણ ઈવાને ખબર પડવી તો મારા ગોમ વાળાને કે ના પોપટાને પહેરાયો મારા આમ
એ તો મેં ડીજે વાળાને કીધું છે કે આગળ થઈને આવો સીધા છે પટાઈને.
એવું છે. હાર છોકરો વગાડજો વગાડજો વગાડજો.
વગર વગર ભાઈ. અને ના એક બે ફૂંદરી તમે ખાઈ લ્યો.
આ તો આ તો છોકરો ફટાકે પડે છે મારા પાછા આમ.
આમ ફૂંદરી ફૂંદરી ખાઈ લો તમે.
No, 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 no.
ભાઈ
અરે પોપટિયા હાથ તો લાયા તમે
અરે નવો નવો મંગાવ્યો તો નહીં, નવો મંગાવ્યો તારે.
જો મંગાવ્યો છે? ના ના બરોબર છે. હા એકલા મોતી નો લાગે ગગાબા. હો
આપણે હેરફેર એવું નહીં કરવાનો.
તાને
મારો પોપટિયાનો એવો કરો તો વસ્તીને ખબર પડે પેલા હોમા હોમલ્યા વાળાને ખબર છે પેલી, એને તો ખબર પડવી તો બાબા.
ઓવા ઓવા. પણ ગગાબા તમને ખબર નહીં હોમાય વેવાઈને કોઈ જીવા તેવા નહીં પાછા. કાન હું અલ્યા ગગાબા આખું ગોમ લઈને આવશી પાછા.
શું કરશે રે, શું કરશે રે, શું કરશે? કશો વાંધો નહીં, તમે મારો સાથ આપશો નહીં આલો તો મને બસ હું અચ્છા લઈને જ ઘેર થઈ જુઓ.
સાત તો મેં આલશું તો ગોમના છે, અમારે સાત તો આલો જ પડે ગગાબા. ના ના બરોબર છે. અચ્છા તો જોઉં હું કેવું છું, એક બે તમે લઈ લઈએ કે
કાકા અત્યારે પણ હું આ સેવા પોપટ ની કરવા નહીં રહ્યો મારા.
અરે પાવનિયાની એક બે તરવાલે ઉતારવી હતી કે?
હા લા રે ને
હા ના એ વાત તો સાચી છે.
આ નહીં અંદરથી લાયા છીએ નવું કાકા.
આમ તો મોટું અચ્છા તો મોટું જ લીધું છે.
તમે હું તો કે સાઈડમાં આવી જ જો, તમારે કોઈ એટવાની જરૂર નહીં લગાડે.
કશો વાંધો નહીં, અમે તો ગોમના તો પહાડ જ જવાના, તમે કઈ ચિંતા કરો છો?
કશું વાંધો નહીં, હું છૂટું તો સંગાતી.
ચાલુ કરો ગાવાનું.
ચાલુ કરો
ચાલો કરો
તમે ચાલુ કરો.
ચાલો.
બગાડ.
વગાડો વગાડો.
ખરું ખરું, મારા ગગો બા નાસુ દાદા તો તર જોરે પોપટભાઈની લાડી નોખી મલ રે.
હેડો હેડો જલ્દી હેડો હેડો.
એ ગગાબા, લે ના હોય તો કાં ગીત બીત તો હોય યાર.
ડણકો વાગ્યો ને લશ્કર ઉપડ્યું ઝરમરિયા ઝાલા.
ડોલર ઉપર લશ્કરિયા ઝાલા, અમારા પોપટ ભાઈને તમે શેતીને રાખજો, પોપટ ભાઈ તમે તેરા જેમાં હેડો.
અરે મારા પોપટની તમે કોઈ ચિંતા કરશો નહીં, હું બેઠો છું તા જોઈ બાલવા કો નહીં થાય.
એ ડોહા વાત કહું, આમ હેરીને જ જાણ છે જોન લઈને.
અલે શાસન આવી ગયો, હેડો. અમે હું પોપટ
ઓના કપા થાક લાગ્યો.
એ ગગાબા, સાધન વાહન તો હું કઈ ના લગભગ. અલે સાધન તો હોય આઈને મિલી ગયા છે મારા વર્ષા.
આ પડ્યો ને તે
તાન તમે ચોખ્ખું ભલા આદમી હું. એ પોપટ, તું એમ કર, તું લાડો છે, તું સલાઈ લે કૂટા ને ફટલાઈને તું દેખોય હોમો યાર.
હા
ઓવા ઓવા ભાઈ છોકરો, એ છોકરો હું કયો છું, મારા પોપટને સલાહવાળા જ દેખાય રહ્યો.
ઓહો હોમર હતું.
હા એટલે તો, અને એન્ટ્રી નહીં પાડવાની છે.
જોન ઓવા અમલાની જોન આવી ભાઈ.
અરે પણ આમ તો હું આમ ચાલીને બેહો જ કે પાછળ
ના બેવું નહીં કઈ મગાલ દે હાલ આપડા.
વાત સાચી છે. એમ નહીં ગગાબા, કદાચ ના તો પેલું હોમું ઉભું રાખેલું છે ને, કદાચ હોમા આવી જતા પોપટ થોડો બૈરો એ ધરક.
ઓવા એટલે તો કેવું પેલો રાખો, લઈ લો હળો આમ વાળી
હા એટલે તો પોપટ ને પેલો રાખો.
નહીં, કેરમાં ગાલી ના કઈ પેટમાં ગાલું તો
લે બધું. પેટમાં ના ગલાય પોપટે, તને શરમ આવે કે તને બેવાન કરે તને
એ પોપટ, અમે ભાઈ તું બેહવાન કર કે હોમા વાટ જોઈ રહ્યો. અને આ તો તને ખબર નહીં ચો હમું ઉભું રાખ્યું છે, સિયા ટાઈમે તરવારો ખેંચી, તને ખબર નહીં પાછી હજી.
લે તારી પકડો
લે
પોપટિયા ને એ તો કશું ભોન જ નહીં લગાડે.
ચાલ કર, લે પોપટ ચાલુ કરજે.
તને આ તો બીજો અડગ નહીં મારતો પોપટ ને તો.
ઓહો પોપટ સિયા ટાઈમે તરવારો ખેંચાય, નારિયેળના ગોળી પેલા માથા વધેરી નાખી ઓવા હોમા ગોમાલા પાછા. કેવું છે તારે?
ઓ બેહી દો બધો બેહી દો એમાં.
ડબે ચડો છોકરો મો
એ તો ભાઈ
એ ઢોલી એવો ઢોલ વગાડો, એવો ઢોલ વગાડો તે હોમા ગોમાળો ખબર પડી જોવો.
બેહવાન કરો કે
આમ બેજો કાકા તમે પાછું મુહૂર્ત વીતી જાય નકમ પડે યાર.
ઓવા કશું વાંધો નહીં, હેડો.
છોકરા ઢોલ વગાડવાનું ચાલુ કરો આપણે.
જવા દઉં.
એ પોપટા પૈના રેનમાં વાજી નો વાગે, પોપટા પૈના વનમાં પાજી નો વાગે, હે પોપટ પૈના વનમાં પાજી નો વાગે રે, પોપટા પૈની જોનમાં વાજી નો વાગે, હે પોપટા પૈની જોનમાં વાજી નો વાગે.
આ જાઉં.
હલ્યા એ દેવ દિવાળીનું ઓણું આયું તોય મારી જાનુ ના દેખા, અરે રે જાનુ ના દેખા, અરે રે રે જાનુ ના દેખા. હલ્યા દેવ દિવાળીનું આણું આયું તોય મારી જાનુ ના દેખા, અરે રે રે જાનુ ના દેખા. હેડો આઈ ગયો, હેડો આઈ ગયો.
આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
ગોમ ઢુકડું છે કાકા બા, આમ તો પોપટ નથી આવતો, અમે તો વાંધો નહીં.
છોકરું જ છે આમ તો.
ઉતરો છોકરો અને જો ચાલુ કઈ ના આવો, અમે તો
લ્યો અમે કુટર તમારું
અમે ઢોલ ચાલુ કરી ગાડીઓ ચોકમાં ઊભી કરી દો, ચોકમાં ઊભી કરી દો.
ગાડીઓ ભાઈ ભીકર દો પોપટ. બરાબર થોડી વાર.
નહીં મેં નહીં લા બેહવાનું
અરે એ તો ચો વલ્લાય છે ને જવું તાને મેની મેની આવે
તાણે
તો વલ્લાઈ
કા
એટલે આપણા નહીં ગોડા હેરા લઈને આવશું હોમાં
ઠેમ જાઉં તાન કે
તાને હોમા આવશે તો.
એવું હોય? લાવો તાર વાર મારી તાર.
લ્યો
તમારા દે ભાઈ,
લેજો કાકા પકડજો.
પકડો હેડો.
હેડો. એ ઢોલ ચાલુ કરો છોકરો, ઢોલ ચાલુ કરો.
છોકરો આ ઢોલિયા બોલાવો કે યાર તો જા.
અરે અરે ઢોલ વાળા.
હેડો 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 હેડો.
એ ચુની ચુની ચલિયો પોપટ બની.
પોપટ ભાઈ એ મામા, આ જોનમાં નતો બંધ વાળા.
હા, આઈએ આઈએ. અલે યાર આઈએ ને તમે ભોળાને મોકલો, ભોળાને મોકલો જલ્દી હેડો.
પેલા ભોળા મોકલો, ભોળા મોકલો, ભોળા મોકલો. બોલા હેઠ, બોલા હેઠ, હેઠ હેઠ હેઠ.
ઓય તો મોહનથાળ મોહનથાળ બધું છે, ખાજે હેડ તું તાર.
આજે હેઠ. એ ભાઈ વગાડો વગાડો વગાડો.
અને જવા દે તારા પપ્પાને તો ઈ અંગાથી.
હા પોપટ
વેવણ પોપટ વેલો આયો, વેવણ પૂંખવાને આવો, વેવણ હોમા આવો રે, વેવણ પોપટ આયો રે, લાડો આયો રે, વેવણ લાડો આયો રે, લાડો આયો રે, વેવણ લાડો આયો રે,
એ વાળ પોપટ, એ વાળ એ વાળ પોપટ વેલો આયો, વેવાણ પૂંખવા રે આય,
એ પૂંખવાને આવો, વેવણ પૂંખવાને આવો.
પૂંખવા રે આવો, વેવાણ પૂંખવા રે આવો.
કાકાભાઈ જેટલા થઈ યાર કરતો તમે નાઈસ નાઈસ કરો છો પણ હા કાકા પૂછે તો નહીં મહિના હક પાછા.
આઈ ગયા આઈ ગયા આઈ ગયા છે અમે. ના ના કશું નહીં, એ તો બધું સેવું છે તમને ખબર છે.
હા
પેલા બધું વાડીમાં રાખેલું છે બધું પેલા તો
હા હા
કાકા કોઈ બાટો બાટો કઈ ખાવા મળે એવું છે કે નહીં?
બધું બધું ઈ તો તો જેવું સાવો
ઓવે ના
કમ્પ્લીટ છે
ચલાલી જેવું છે બધું.
હા
તાણે આ તો નહીં પેલા વેવાઈ જેવું બધું, આ તો બધું સારું છે ભાઈ.
એવું છે.
તો
એ તમે ખાવા આવ્યા છો મને પહેરાવા?
હા
એટલે તારું એ થાવ ને અમારું એ થાવ. તો
પેલા પહેરવાની ચિંતા કરો, ખાવાની
તાને પછી
આ છોકરો નંગાથી આવે તો ખવડાવે પૈસા તો બગડો ને.
તાને પછી એ હોપડા કાકા પેલો હોમાવાળાને કોઈ ડખો થાય તો નહીં કે?
તો દસ દસ રૂપિયા સામાન લઈ આવવાનું.
કશું થાય હોય ઝોન થાય તાને ડખો થાય કે
અને અગિયાર હતા તારે મોબાઈલ થઈ ગયા છે, કદી કદી આ તો શિવ ફૂંકી દે તો પાછો.
આ તો પછી થાય પછી નક્કી ના કહેવાય. આ તો
હા, વાત સાચી છે, તારું કેરે પટ્ટા બોલો.
બાપા તમે હું કહું ઊભી મેલી લઈને હેવરાયા મને હોય તાને એ તો આવે કોક દાડો એ
કેમ ઊભી મેલી લે?
હવે તમે બધા હોય લડમ લડ કર્યા તો વેવાઈ વાત જોઈ છે, બંધ કરો ફટાફટ.
એટલે છોકરા યાર હું મોડ મોડે તો હોજી જવાનું પાછું કે ઊભું મેલી ઊભું મેલી
તો પેલી આબાનું કહેતી હતી પણ આ દારૂ નતા મેલતા.
હા, ચાલ પછી એ ચાલુ કરો ભાઈ, ચાલુ કરો, કરો
એનું એનું નોમ તો મેલ નહીં એક એકનું એકનું આમ. ચાલુ કરો ચાલુ કરો આપણે. મારો પોપટ વેલો આયો વેવાણ તું ખબર આય.
ખરું ખરું કાકા, ભાઈ નાખવા નહીં નાખો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.